અમદાવાદ વિશાલા હોટલ પાસેથી MD ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. અમદાવાદ સોગ દ્વારા ત્રેવીસ લાખનો MD ડ્રગ્સ જથ્થો ઝડપ્યો. સોગે બસો ચોત્રીસ ગ્રામ MD ડ્રગ્સ સાથે એક આરોપીની કરી ધરપકડ. વિશાલા ત્રણ રસ્તા પાસેથી MD ડ્રગ્સ સાથે શાહિદ અલી નામના આરોપીની કરી ધરપકડ. સોગે કુલ ત્રેવીસ લાખ પંચાવન હજાર મુદ્દા માલ સાથે કરી ધરપકડ. Byte Manojsinh Chavda, A C P E O W.
MD ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. ક્યાંથી ઝડપાયો, કોણ આરોપી, ક્યાંથી લઈને આવતો હતો, શું વિગત?
સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ બ્રાન્ચ અને નાયબ police commissioner Shri special operation ગ્રુપના માર્ગદર્શન હેઠળ સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક બાતમી પ્રાપ્ત થયેલી, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી દેસાઈ નાઓને બાતમી મળેલી કે વિશાળા ચાર રસ્તા ખાતે એક ઈસમ MD ડ્રગ્સનો જથ્થો લઈને આવનાર છે. તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર ડીપી ઉનડકટ તથા સ્પેશિયલ ઓપરેશનના સ્ટાફ દ્વારા વોચ રાખવામાં આવેલી અને ત્યાં બાતમીવાળો ઈસમ આવતા પંચો સાથે તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ શાહિદ અલી શૌકત અલી સૈયદ, ઉંમર એકવીસ, રહે મંદસોર, મધ્યપ્રદેશનું હોવાનું જણાવેલું. તેની ઝડતી કરતા તેની પાસેથી બસો ચોત્રીસ ગ્રામ નવસો સિત્તેર મિલીગ્રામ કુલ ત્રેવીસ લાખ ઓગણપચાસ હજાર સાતસો રૂપિયાનું MD ડ્રગ્સનો જથ્થો મળી આવેલો હતો અને આ કામના આરોપી વિરુદ્ધમાં D C B police station special operation group ખાતે ગુનો દાખલ કરી અને હાલમાં આરોપીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે.
આ સાહેબ, આરોપી
સાહેબ, આરોપી જથ્થો ક્યાંથી લાવતો હતો, કોને આપવાનો હતો, ત્યાંથી મોકલનાર કોણ હતું?
આ કામનો આરોપી રાજસ્થાનથી આ MD ડ્રગ્સનો જથ્થો લાવેલો હતો અને અહીંયા અમદાવાદમાં એ પહોંચાડવાનો હતો. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ હોય, ત્યારબાદ અગાઉ અગાઉ બીજા આરોપી પકડાશે ત્યારબાદ પ્રેસ not આપવામાં આવશે.
સાહેબ, કોઈ કમિશન એવું કંઈ એને આપવામાં આવતું હતું ને આ લોકો સાથે કેવી રીતના જોડાયો આ રહ્યો?
આ ઈસમ છે એ પોતે કેરિયર તરીકે કામ કરતો હતો અને જથ્થો લઈ અને અહીંયા અમદાવાદ ખાતે પહોંચાડવાનો હતો.
ઓકે.